કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિના જીવનની હર પળ, હર ક્ષણ ખૂબ જ કિંમતી અને મહત્ત્વપૂર્ણ હોય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે HaBuild ટીમે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે ક્ષણ, પળ, મોમેન્ટ. HaBuild ટીમે લખ્યું છે કે સંપૂર્ણ ક્ષણની રાહ જોવાનું બંધ કરો, તે હકીકતમાં આવી ગઈ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. વાત ફક્ત એટલી જ છે, આપણે જે કંઈ કરવાનું છે તે આ જ ક્ષણમાં કરવાનું છે, આ જ પળમાં કરવાનું છે. આ જ મુમેન્ટ છે તે પરફેક્ટ મુમેન્ટ છે, આ જ જે પળ છે તે સાચી પળ છે, સાચી ક્ષણ છે. બસ આટલું જ વિચારવાનું છે અને કાર્યમાં લાગી જવાનું છે. પણ મારા મિત્રો, થાય છે એવું કે આપણામાંના મોટાભાગના લોકો સારા સમયની રાહ જોતા બેસીએ છીએ, પરફેક્ટ મુમેન્ટ આવે તેના માટે બેસી રહીએ છીએ, રાહ જોઈએ છીએ અને આ રાહ જોવામાં અને જોવામાં પરફેક્ટ મુમેન્ટ, સાચી ક્ષણ ક્યારેય આવતી નથી. કારણ કે જો આપણે સમયની રાહ જોઈતા બેસી રહીશું અને કોઈ કાર્યો નહીં કરીએ, પહેલું પગલું નહીં ભરીએ, તો આપણે જ્યાં છીએ ત્યાં જ રહી જઈશું. ફક્ત અને ફક્ત આપણે સમય બરબાદ કરીશું. તો બસ મારા મિત્રો, વાત એટલી જ છે, એટલી સીધી છે, એટલી સરળ છે કે આપણે જે કંઈ સારું અને સાચું કરવું છે તેના માટેનો મગજમાં, દિમાગમાં, મનમાં જો ખ્યાલ આવે છે, વિચાર આવે છે, તો મારા મિત્રો, તે જે ક્ષણ છે, તે જે પળ છે, તે જે મુમેન્ટ છે, તે જ પરફેક્ટ મુમેન્ટ છે, સાચી ક્ષણ છે. અને ત્યારે જ આપણે આપણા જે કાર્યો જે સારા અને સાચા છે એને સારા અને સાચા રસ્તે કરવાના છે. જો આપણે આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક ખુશીથી પહોંચી શકીએ છીએ. ફક્ત જરૂર એટલી જ છે કે દરેક પળને, દરેક ક્ષણને અત્યારની દરેક મોમેન્ટમાં જીવવાનું છે, કામ કરવાનું છે અને આગળ વધવાનું છે. પરફેક્ટ મુમેન્ટની, સાચા ક્ષણની, સારા પળની રાહ જોવાની જરૂર નથી. જો આટલું કરી શકીએ તો આપણે આપણું જીવન ઓર વધારે સારું, બહેતર બનાવી શકીએ. Thank you.